રાજ્યમંત્રી કાંતિભાઈ અમૃતિયાના સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે થઈને માળિયા તાલુકાના વાધરવા ગામે આવેલ રામજી મંદિર ખાતે રામધૂનનો કાર્યક્રમ યોજાયો હતો. હાલમાં રાજ્યમંત્રી કાંતિભાઈ અમૃતિયાની બોમ્બે ખાતે કેન્સરની સારવાર ચાલી રહી છે, ત્યારે મોરબી જિલ્લાના માળિયા તાલુકાના વાધરવા ગામે આવેલ રામજી મંદિર ખાતે કાંતિભાઈ અમૃતિયાના સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે થઈને ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા રામધૂનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના લોકો તથા ભાજપના અગ્રણીઓ સહિતના લોકો હાજર રહ્યા હતા અને આ તકે કાંતિભાઈ અમૃતિયાના દીકરા પ્રથમભાઈ અમૃતિયા સહિતના ભાજપના અગ્રણીઓ ત્યાં હાજર રહ્યા હતા અને ખાસ કરીને કાંતિભાઈ અમૃતિયાના સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે રામધૂન કરીને ભગવાનને તેઓ ઝડપથી સાજા થઈ જાય તેના માટે થઈને પ્રાર્થના કરવામાં આવી હતી.
અવિરત સેવા અમારથી થતી એટલી કરતા. ત્યારે અમને કાંતિભાઈ એકવાર મળેલા અને કાંતિભાઈ ત્યારે અમને એવું કીધું હતું કે ભાઈ, તમારે કાંઈ પણ જરૂર હોય ને તો અમને કહેજો. હવે આ કાંતિભાઈએ જે તે સમયે અમને એમ કીધું હોય કે તમારે જે જરૂર હોય એ અમને કહેજો, અને આજે એ કાંતિભાઈના સ્વાસ્થ્ય માટે કદાચ તમે અહીંયા આવ્યા હોય ને તો એ અમારા માટે આવ્યા છે. અમારા હૃદયથી અમે કાંતિભાઈને આશીર્વાદ દેવા કદાચ અમારથી થતું હોય એ પ્રમાણે અમને કાર્ય કરશું અને સદા અને અવિરત કરતા જ રહીશું.